નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સિદ્ધપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક યુવકનું કરાયેલ અપહરણમાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડી યુવકને અપહરણ કરનારાઓના ચુંગાલમાંથી છોડાવ્યો હતો. અપહરણ કરનાર આઠ આરોપીને રૂપિયા 38.10 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તપાસનો દોર શરૂ કર્યો હતો. સિદ્ધપુરના રાજપુર જકાતનાકા નજીક એક યુવકનું ફિલ્મી ઢબે અપહરણ કરવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં સિદ્ધપુર જેપી મિલ રૂમ નંબર 4માં રહેતા અને મૂળ વડનગરમાં સેભરવાડા, અમરથોડ દરવાજા, તાલુકા વડનગર, જિલ્લો મહેસાણાના ગવરિયન યુસુફ ખાન મહેબૂબ ખાન પઠાણ, ઉંમર વર્ષ 24 પાસેથી આરોપી કેવલ મોદીને મેચની આઈડીના રૂપિયા 50,000 લેવાના હતા, જેને લઈ આરોપી ઇરફાન ખાન સિંધીએ ફરિયાદી આર્યનને ફોન કરીને મળવા બોલાવ્યો હતો. જો કે આર્યન મળવા ગયો ન હતો, જેને લઈ આરોપીએ પૂર્વ ગુનાહિત કાવતરું રચી ગેરકાયદેસર મંડળી બનાવી હતી, જેમાં બે ફોર્ચ્યુનર ગાડી તથા એક થાર ગાડી લઈ આવી ફરિયાદી આર્યન, રિપીટ, ફરિયાદી આર્યન પાસેથી લેવાના નીકળતા પૈસા બળજબરીથી કઢાવવા માટે આરોપીઓએ પ્લાન બનાવ્યો હતો, જેમાં ફરિયાદી આર્યન સ્વિફ્ટ ગાડી સાથે નીકળતા આરોપીએ પીછો કરીને ગાડીને ટક્કર મારી ફરિયાદીની ગાડીના કાચ ધોખાથી તોડી અને ગાડીને નુકસાન કર્યું હતું. જોકે ફરિયાદીના મિત્રના મોટરસાયકલને ટક્કર મારી ઈજા પહોંચાડી હતી, તેમજ આર્યનને પોતાની ગાડીમાંથી બહાર કાઢીને ધોકા વડે તેમજ ગરદાપાટુનો માર મારી ગેરકાયદેસર ફોર્ચ્યુનર ગાડીમાં અપહરણ કરી લઈ ગયા હતા, જેમાં ગાડીમાં પણ યુવકને માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી. જોકે બનાવની જાણ સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી આચાર્યને થતા તેઓએ ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક બનાવવાળી જગ્યાએ પોલીસ સ્ટાફના માણસો સાથે પહોંચી જઈ અને સરકારી વાહન સાથે નાકાબંધી કરી હતી અને અપહરણના ગુનામાં સંડોવાયેલ આરોપીને તત્કાલીન તેઓએ વાહન સાથે જે સ્થિતિમાં નાકાબંધી કરી પકડી પાડી ગુનાઓ ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દીપક સથવારા, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.